અરે ભાઈ, તમે કોણ છો અને ક્યાં જાઓ છો?
હવે આ બે બાવા કોણ હે? એ ભાઈ, ચોખ્ખો હોય, ચોખ્ખો હોય.
હે? એને ખોવાય.
આ બાવા કોણ હે બે?
આ મને ખબર.
લે લેવાય હું.
હોનું તો સારું.
હે?
હોનાની ઉવ.
અરે ભાઈ, અમે ગોવાળિયા હી અને ખાખરિયા વનમાં ગાયો ભેંસો સારવા ગયા હે. બોલો.
અમારે આવું છે.
આવું આગળ જઈને કોઈ થાય તો અમારી જવાબદારી નહીં ભાઈ. લે લેવાય હું.
હા.
બે પાછળ રહીને બધું લૂંટી લેજે હો. હારું હેડો તાર. ભલે આ અમે ગોવાળિયા રે બાગ બેલ ગોમના, અમે ગોવાળિયા રે બાગ બેલ ગોમના, ગાયો ભેંસો સારતા રે બાગ બેલ ગોમના, ગાયો ભેંસો સારતા રે બાગ બેલ ગોમના, ગીનો સારતા રે બાગ બેલ ગોમના, સારતા રે બાગ બેલ ગોમના, મુરલી દૂધ પીતા રે બાગ બેલ ગોમના, મુરલી દૂધ પીતા રે બાગ બેલ ગોમના, અંબે ગોવાળિયા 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 રે બાગ બેલ ગોમના.
અરે ભાઈ, થાક પણ ઘણો લાગે છે અને તરસો પણ ઘણી લાગી છે, તો ચાલો લીમડાની ઝાડ નીચે આરામ કરી લઈએ.
અમે હાવ અન્ન નીકળે તો એની થાકી ગયા, કની તર હે થઈ ગયા. આ પોસ્ટ ડગોરેડી ના કે થાકી ગયો. તમે બે શું કર્યું? તમારો પ્રોગ્રામ બતાવ્યો?
હા.
હાવ તાન થાક ખાઈ લે પછી દે.
અરે લે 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 બરિયાની કા ઓજી રે લે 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 બરિયાની કા હાથી દે બાતે દે આરામ કા કરતા હો દે. અરે નીકળ્યા નીકળ્યા મની દરના ઓજે રે, નીકળ્યા નીકળ્યા મની દરના, નાગદેવને જોઈને પેરું બંધવા આગિયા ઓજે. અરે મોટા ભાઈ હાથીજી, ભેરુબંધ પણ ભાગી ગયા છે અને નાગદેવને સતાવે છે નોરિયું, તો આપણે નોરિયાને મારવું પડે. અરે થયા થયા, અરે થયા થયા ભાથીજી તૈયાર ઓજી રે, થયા થયા ભાથીજી તૈયાર, નાગદેવન સતાવ પેલો નો કર્યો રે. અરે મારે હા માર્યા તીરા કોમટાના નિશાન ઓજી રે, મારે હા માર્યા તીરા કોમટાના નિશાન, નાગદેવન સતાવ પેલો નો કર્યો રે. તો મોટા ભાઈ, ચાલો આપણે ગુગાદેવ માટે દૂધ લેવા જઈએ. આજે હાથીજી ભાથીજી બંધવ ચાલિયા રે.
ચાલિયા પોતાના ઘેર તે બાતે જે બંધવ ચાલિયા રે. આવી અને પોતાના ઘેર તે બાતે જે બંધવ આવ્યા રે. આજે કુંવર એ બોલાવ માતાજી આવજો રે. એ આવજો રંગ મેલને માય, કુંવર એ બોલાવ માતાજી આવજો રે.
હે આજે કુંવરના બોલાવ્યા માતાજી આવી રે.
માતાજીને મારા પ્રણામ.
કોને પણ મારા પ્રણામ. કહો કુંવરો, અમને શા માટે બોલાવ્યા?
માતાજી, અમે ખાખરેવન ગયા હતા, ત્યાં નાગદેવને સતાવતું હતું નોળિયો. અમે નોળિયાને મારી અને ગોગાદેવને બચાવ્યા છે, તે માટે અમને દૂધ આપો.
નહીં નહીં કુંવર, તમે ઘણા નાના છો, તમારથી નહીં જવાય.
નહીં નહીં માતાજી, મારે જવું જ પડશે.
નહીં નહીં કુંવર, ત્યાં બહુ ઝેરી છે, તમારથી ત્યાં નહીં જવાય.
નહીં નહીં માતાજી, મારે જવું જ પડશે. હરિયા ભોયા ભોગાવલડે ન દો ઓજી રે, ભોયા ભોગાવલડે ન દો ઉદરાયા ભરે ગવરે ગા આય નો ઓજી. અરે દો દો ગાવલડે ન દો ઓજી રે, દો દો ગાવલડે ન દો ઉદરાયા ભરે ગવરે ગા આય નો ઓજી.
લોકવાળા દૂધ ગોગાજીના દૂધ પાણી ઘરે વહેલા પધારજો.
એ માતાજીની આજ્ઞા. આજે હાથે જે બાધે જે બંધવ ચાલિયા રે. ચાલિયા કા કર્યા હાથે જે બાધે જે બંધવ ચાલિયા રે. આવી રહ્યા કા કર્યા હાથે જે બાધે જે બંધવ આવી રે.
હરે નીકળો નીકળો મને દર નાગ ઓજી રે, નીકળો નીકળો મને દર નાગ, દૂધડો લાયો રે ગવરે ગાય ના ઓજી.
અરે ગોગાદેવ, તમે અમને રોજ દર્શન દેશો તો અમે તમને રોજ દીપ આવશું. તો ચાલો મોટા ભાઈ, ઘર તરફ જઈએ. સાસુ પણ સમય થવા લાગ્યો છે, માતાજી રાહ જોતા હશે. આજે હાથે તે બાધે તે બંધવ ચાલિયા રે. ચાલિયા પોતાના ઘેર, હાથે તે બાધે તે બંધવ ચાલિયા રે.